Bagsara નગરપાલિકા અસહ્ય વેરો વધારો કરતા બગસરાની જનતાને તેમજ વેપારી એસોસિએશનને સાથે રાખી અમે કાલે અગિયાર વાગે પ્રાંત કચેરી તેમજ મામલતદાર શ્રી અને ચીફ ઓફિસર શ્રીને આવેદનપત્ર આપવાના છીએ. જે અમારી માગણીના લાગણી એવી છે, બગસરા નગરપાલિકામાં જ વેરો વધારો કરવામાં આવે છે. એકસો ને ચોત્રીસ નગરપાલિકા ગુજરાત રાજ્યની છે, તો એકસો ચોત્રીસ નગરપાલિકામાં કેમ વધારો નહીં ને અમારી બગસરા નગરપાલિકા જ કેમ આવો વધારો કરે છે? તેમજ ધારાસભ્ય શ્રી એમ કહે છે કે ભાઈ વેરો તો વધારવો જ પડશે, તેમ નહીં ચાલે. તો હું એમ કહું છું કે બગસરા નગરપાલિકાને ગ્રાન્ટ નથી મળતી તો બગસરાની પ્રજાને લૂંટવાનું ચાલુ કરી દીધું છે. બગસરાની પ્રજાએ ખોબલે ને ધોબલે ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ નિડરતાથી ચૂંટાવી છે અને ચૂંટાવતી પણ આવશે. પણ આવું જ જો કરવામાં આવે તો લોકોની નારાજગી મોટી થતી જાય છે ભારતીય જનતા પાર્ટીની, કે લોકો મત દે અને છતાં એને જ માર પડે તો આગું ભાગવામાં કઈ વાર નહીં લાગે. હું નરેન્દ્ર મોદી સાહેબને પણ વિનંતી કરું છું, ભારતીય જનતા પાર્ટીના અમારા હોનાર એવા ઘનશ્યામભાઈ સાદરાણીને પણ વિનંતી કરું છું, તેમજ ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને પણ વિનંતી કરું છું કે આ અમારી ઉપર આ વેરો જે ઠોકી બેસાડવાના નવા પ્રમુખ આવતા જ બનેલું છે તેને ફરી વખત ધ્યાને લેવામાં આવે અને આ અમારો વેરો જે વધારવાનો છે એ અમારી પાસેથી પરત લેવામાં આવે. બીજું કે હરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટી બગસરાના કાંઈક ને કાંઈક વાયદાઓ કરે છે. એક રિવરફ્રન્ટનો વાયદો કરે છે, એક સારા રોડનો વાયદો કરે છે, હારો એક ગાર્ડનનો વાયદો કરે છે. તો ક્યારે અમને આ સુવિધા મળશે? આ વેરો વધારો કરવામાંથી મળશે અમને? તો અમને કાંઈ વાંધો નથી, અમે તમારી હારે છે. પેલા અમને સુવિધા આપો ને પછી આ વેરો વધારો તો અમને કાંઈ વાંધો નથી, અમે પણ તમારી સાથે રહીશું. અમારી તમને વિનંતી છે કે આવા ખોટા વાયદાઓ કરવાથી અમને બગસરાની પ્રજાને લૂંટવાનું બંધ કરો. ફરી વખત આવું લૂંટશો તો બગસરાની પ્રજાની નારાજગી તમારી સામે આંખે વળગશે. તો હું વિનંતી કરું છું કે જલ્દીથી જ આ વેરો નું ધ્યાને લેવામાં આવે એવી આપ સાહેબોને વિનંતી છે. સરકાર અવારનવાર રોડ બનાવવા માટે ગ્રાન્ટ આપતી હોય છે, પણ બગસરા નગરપાલિકાની અનઆવડતના હિસાબે ફેસબુક, વોટ્સએપ અને ત્યાંના રહીશોને જો પૂછવામાં આવે તો કે ભાઈ મારા સારામાં સારો રોડ હતો એ તોડી નાખ્યો અને નબળો રોડ બનાવવાનું ચાલુ કરી દીધું. કારણ કે આ સત્તાધીશોને ક્યાંક ને ક્યાંક પોતાના ખિસ્સા ભરવામાં નવરાઈ નથી મળતી એટલે આવું કરે છે. બગસરા અમરેલી રોડ જે ત્રણ વર્ષ પૂરા નથી થયા ને રોડ તૂટી ગયો, છતાં પણ આ નગરપાલિકા એની ઉપર એક પણ પ્રકારનું કાર્યવાહી નથી કરતી. તો શું એની પાસેથી આ લોકોએ કાંઈક દીધું છે એને મીઠાઈના બોક્સ, તે જેથી કરીને આ લોકો કાંઈ નથી કરતા? ઉપર જ આ વેરો હું કામ નાખવામાં આવે? સત્તામાં તેવડ હોય તો ક્યાંક આ સત્તાધીશોની ક્યાંક અનાવડતના હિસાબે ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય, રોડ નબળા બન્યા હોય. આ હમણાં જ બગસરા નગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ મંદિર ઉપર પાસે રોડ બનાવવામાં આવ્યો, તેને ડિવાઈડરો તૂટી ગયા, ત્યાંની સ્ટ્રીટ લાઇટ નથી થતી, એના રોડના ખાડા પડી ગયા છે. તો એક વખત તો જોઈ જોઈને ગયા કે ભાઈ આ રોડ તૂટી ગયો છે, જેને એક વર્ષ પણ નથી થયું.